સ્મશાનમાં કોઈ ફરવા જાય ખરી? હવે તમે કહેશો કે આ વળી કેવી વાત છે, સ્મશાન કોણ ફરવા જાય? પણ દમણના દરિયા કિનારે આવેલી સ્મશાન ભૂમિ અહીં આવતા પર્યટકો માટે બન્યું છે ટુરિસ્ટ સ્પોટ. જી હા, દમણના દરિયા કિનારે આવેલા સ્મશાનને આધુનિક સુવિધાઓ સાથે વિકસાવવામાં આવ્યું છે. અહીં બનાવેલી ભગવાન શિવજીની 51 ફૂટ ઊંચી વિરાટ પ્રતિમા પર્યટકોને સ્મશાન જોવા માટે લોકોનું ધ્યાન ખેંચી રહી છે. તો જ્યાં આવેલા લોકો ડરે છે, સ્મશાનમાં હવે લોકો ખુશી ખુશી આવી રહ્યા છે.
હવે અહીંયા આગળ એટલા ટુરિસ્ટો આવે છે, અમને પહેલાં એમ થતું કે સ્મશાન ભૂમિમાં આ બધું બનાવીએ છીએ તો શું થશે, પણ લોકો આજે એટલા બધા અહીંયા આવે છે કે આજે અમને એનો જ આનંદ અમને બહુ મળે છે કે અમે જે કાર્ય કર્યું છે તે બહુ સરળ અને સ્વભાવ લોકોને આજે આનંદથી અહીંયા ટુરિસ્ટ સ્પોટ્સ જેવું બની ગયું છે. દમણમાં પણ કોઈ બી આજે આવે છે તો એકવાર તો વિચાર કરે છે કે મૂર્તિ ક્યાં બની છે, તે ગોચીને જોવા સ્પેશિયલ અહીંયા આવે છે. એ અમને બહુ આનંદ.
શંકરજીની પ્રતિમાનું જ્યારથી સ્થાપન થયું ત્યારથી ટુરિસ્ટો વધી ગયા છે અને લોકો અહીંયા મુક્તિધામના ખરેખર એ મુક્તિધામના અહેસાસ અનુભવે છે કે જીવતા જે તમને એક મોક્ષ મળતો હોય એવું લાગે છે. આવા રમણીય સ્થળ આગળ લોકો આનંદથી બેસે છે.
તો આ સ્મશાન ભૂમિ અગાઉ વેરાન હતી, આજુબાજુ જંગલ વિસ્તાર હતો. રાત્રે તો એક બાજુ પણ દિવસે અહીં આવતા લોકો ડરતા હતા. જો કે હવે મુક્તિધામ ટ્રસ્ટ દ્વારા સ્થાનિક અને સરકારના સહયોગથી આ સ્મશાન ભૂમિનો વિકાસ કરવામાં આવ્યો છે, જેને લઈને હવે દમણમાં આવતા પ્રવાસીઓની સાથે સ્થાનિકો પણ ભગવાન શિવજીની વિરાટ પ્રતિમા જોઈ આકર્ષિત થઈ રહ્યા છે અને સ્મશાન ભૂમિમાં આવી અને ભગવાન શિવના દર્શન કરી ધન્યતા અનુભવે છે. આમ હવે દમણનું આ મુક્તિધામ પર્યટન સ્થળની સાથે લોકોનું આસ્થાનું કેન્દ્ર પણ બની રહ્યું છે.
Daman में घूमने आए जो गुजरात के पास में ही है और ये मूर्ति बहुत अच्छी है, बहुत ही बड़ी है और बहुत ही मतलब शानदार है। यहाँ पे बैठ के बहुत अच्छा लगा, मन को शांति मिली, सारी टेंशन मतलब चली गई। इतनी बड़ी मूर्ति मैंने गुजरात में तो नहीं देखी। यहाँ पे सोमनाथ वगैरह भी मैं घूम चुकी हूँ, पर है वहाँ पे, पर इतनी बड़ी नहीं है, बहुत बड़ी है और इसके भाव जो हैं बहुत ही अच्छे हैं। ऐसे सामने से देखो तो ऐसा लगता है कितनी प्रसन्नता मिल रही है मन को।
हम लोग यहाँ से जाते टाइम हमने देखा शिव जी की विशाल प्रतिमा, हमें काफ़ी अच्छी लगी। यहाँ पर बहुत अच्छा लग रहा था। हम लोग यहाँ पर रुके थोड़ी देर, हम लोग ने एंजॉय किया। यहाँ पर थोड़ा शांति, काफ़ी मन को शांति मिली यहाँ पर, तो हमें बहुत अच्छा लग रहा था यहाँ पर आकर के। हम लोग यहाँ कुछ देर वेट किए, हम लोग बैठे और अच्छा लगा। इतनी बड़ी प्रतिमा यहाँ हमने नहीं देखी है अभी, ये बहुत।